લૌકિક ગતિનો નિર્વાહ કરાવીને 10મો મહિનો પૂર્ણ થયો ત્યારે ચંદ્રમા વગેરે ગ્રહો તથા તારાઓની અનુકૂળતાથી યુક્ત સુખદ મુહૂર્તમાં દેવી શિવા શીઘ્ર જ પોતાની માતા સામે પ્રગટ થઈ ગયા. એમના અવતાર લેતાની સાથે જ પ્રજાપતિ દક્ષ બહુ પ્રસન્ન થયા અને એમને મહાન તેજથી દૈદીપ્યમાન જોઈને એમના મનમાં એ વિશ્વાસ થઈ ગયો કે સાક્ષાત શિવા દેવી જ મારી પુત્રીના રૂપે પ્રગટ થયા છે. આ સમયે આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી અને મેઘ જળ વરસાવા લાગ્યા. હે મુનીશ્વર, સતીના જન્મ સાથે જ સંપૂર્ણ દિશાઓમાં તત્કાલ શાંતિ છવાઈ ગઈ. દેવતા આકાશમાં ઊભા રહીને માંગલિક વાજા વગાડવા લાગ્યા. અગ્નિશાળાઓના હોલવાયેલો અગ્નિ આપોઆપ પ્રજ્વલિત થઈ ગયો. વીરણીના ગર્ભથી સાક્ષાત જગદંબાને પ્રગટ થયેલા જોઈ દક્ષે બંને હાથ જોડી નમસ્કાર કર્યા અને બહુ ભક્તિભાવથી એમની બહુ મોટી સુંદર સ્તુતિ કરી. બુદ્ધિમાન દક્ષની સ્તુતિ થઈ ગઈ પછી જગન્માતા શિવા એ સમયે દક્ષને આ પ્રકારે કહેવા લાગ્યા, એવી રીતે કહેવા લાગ્યા કે માતા વીરણી ન સાંભળી શકે. દેવી બોલ્યા, હે પ્રજાપતે, તમે પહેલા પુત્રી રૂપે મને પ્રાપ્ત કરવા માટે મારી આરાધના કરી હતી, તે તમારો મનોરથ સિદ્ધ થઈ ગયો. હવે તમે એ તપસ્યાનું ફળ ગ્રહણ કરો. એ સમયે દક્ષને આવું કહીને દેવીએ પોતાની માયાથી શિશુરૂપ ધારણ કરી લીધું અને શૈશવભાવ પ્રગટ કરતા કરતા ત્યાં તેમણે રડવું શરૂ કર્યું. એ બાલિકાનું રડવું સાંભળીને બધી સ્ત્રીઓ તથા દાસીઓ બહુ વેગથી પ્રસન્નતાપૂર્વક ત્યાં પહોંચી ગઈ. અસિંકિનીની પુત્રીનું અલૌકિક રૂપ જોઈને એ
આવું વૈદિક જ્ઞાન મેળવવા માટે અમારી ચેનલ સામ સદાશિવની સબસ્ક્રાઇબ કરો અને શેર કરો અને કમેન્ટ કરો. હર હર મહાદેવ.